છોકરો રાખ્યો પણ મારે કોઈ પુહાતું ના. મને હવાનું કીધું તું. એટલે આ કોરું કરવાનું હોય, કોરું કરવા શીખા ચો નાખી ગયો છે. મહિનાનો 5000 પગાર કર્યો છે, કોઈ મફત ના રાખ્યો. કીધું પેલા આટલું ગાય માટે કોરું કરીને જાજે ભાઈ. લાય તો કરશે કોઈ 5000 પગાર આલું કે મફત ના હાલ તો. હા, હું તો હોરું પરો વાટ જોવું હોય તો આવશે. 5000 પગાર મહિનાનો કર્યો, કોઈ જેમ તેમ નહીં કર્યો. વાટ તો જોવું, જો જો છે ના ઘેર ગયો છે તો આવશે તો ખરા. આ હવાના વળી જતા રહ્યા હે તે હું તો હવે વાટ જોઈ રહ્યો ને ઓલા વગર કોમે અધૂરું છે. આ હું કીધું તું કે ભાઈ તારે જાવું હોય તો રેત બેત ખેંચીને જાજે. ઓહો, અરે હવાના તો જતા તમે તો.
હા. અલ્યા શેઠ ઘેર જોતો.
પણ વળી રોજ તમારે હું ઘેર જવાની, એક દાડો જો તો ના ચાલે?
જાવું પડે શેઠ, ઘેર તો જાવું પડે.
અરે પણ ઘેર તમે જવાનું ના નહીં, પણ આપણું કોમ અધૂરું હતું ને ચો ઘેર જવાનું હોય?
એ તો કોમ તો જવાડી પડી રહે તો.
અલે આ રીતના પગાર નહીં મળે આખા મહિનાનો અલ દો પા.
શેઠ પગાર મફત ના હાલતા, મજૂરી કરું. શેઠ તમે પગાર મફત ના હાલતા, એ તો મજૂરી કૂટું.
એ તો કોઈ અમારા પૈસા મફત ના આવતા ભાઈ તો.
એ તો મજૂરી કૂટીને લે છે.
મજૂરી કુટીએ કોમ બમ કઈ નાખજે કે ચો જે પા જાડ કહી દે કે આ ધોકું પછી હમણાં લેવું પડશે. 5000 મહિનાના કર્યા, કોઈ મફત ના કર્યા. એ બધું કોરું કહી દેજે ઢોરવાનું.
આ તો વળી ગરીબ છીએ એટલા વળી શેઠ વધારે ભરે ચડી. આ ગરીબ છીએ તે તો મજૂરી તો કરવી જ પડે. કોરું તો થઈ ગયું, શેઠ તો હોઈ જાય, પણ આમ હું ઘડીવાર આરામ કરું કે કેટલી મજૂરી કૂટી કૂટીને પાછા મરી ગઈ.
એક લીધે 3 વાગી ગયા. પેલો કોમ કરતો તો જે મારો પેદારિયો ઓ જાડે. અલ્યા આઈને હુરાય પર.
ઓય, ઘણી વાર કોમ કરવું ને આઈને હુરવું પડે. એ એ લા હુરાય પર.
એ હું આ શેઠ હુરવા તો દે ઘડી વાર.
એટલે ઘણી વાર નહીં હુરવાનું. હાલ હજી ગામમાંથી રખડીને આયા છો, અત્યારે હુરાયા પર.
એ પણ શેઠ ઘડી વાર તો યાર વિહોમાં ખાવા દે.
ના, નહીં ચાલે. એ વિહોમાં નહીં કરવા હાડો કરશે કારણ.
ના શેઠ, ઘડી વાર બેહવા તો દે.
ના ના, હજી હા હા હા, ઘણી વાર બેહવાના, કોમ પટાઈને પછી બેહો. આઈ ગયા પછી આ કોમ પટાઈને પછી બેહવાનું. તમે ત્યાં સુખ શાંતિ બેસજો. ઘણી વાર ભાઈ કોમ કરવું હોય ત્યારે હુરવું હોય પર ગામમાં રખડવા જાવું હોય અને પગાર લેવો 5,000 મહિનાનો.
એટલે મજૂરી કરીને પગાર લે, તમારો મફત પગાર ન લેતા.
એટલે કોઈ આમાં પૈસા મફત ના આવતા.
તમે શેઠ હો ને, પૈસા વાળા હો ને, અમે ગરીબી હો ને, એટલે તમે આવું ધમકી આલો.
ખોરા ગરીબ તમે મજૂરી કરી ખો.
શું કરીએ, શેઠિયો તો પગારે હાલતો ન હ. એક સાઈડે ગભા પર ઘર લીધું હ, આ તો બધું ગભા પર આવી ગયું, એટલે શું કરે, મજૂરી કરવી પડે. મજૂરી કરવી પડે, કેમ કે અમારા ભાઈના તો પૈણા હે મા મહિનામાં. શેઠિયો તો પગાર તો હાલતો ન વળી. ગાડીવાર ઝપાય ના દે તો ઘૂર્યો તો તે ધધડાઈ વડે ઊભો કર્યો પરો કે ઊભો થા, ઊભો થા. તમે તો ઉપાડી ઉપાડીને મારી દો ને, ખબર છે.
હા, એ બધું સોન નંખાઈ જાવ છું.
ફોન તો ભરાઈ ગયો, હવે કરું છે.
ભાઈ, પાટી હજુ કોમ.
હવે શેઠ પટી ગયું બધું.
એટલા સોન નાખ્યું તમે?
હવ.
એટલે હવે આપડે 4 8 જવાનો, 3 વાગવા, તમને ખબર?
એ શેઠ, હાલ ફોન કરી પેલું કોરું કરી ઘડીવાર આરામ તો કરવા દો.
ના, એ તો 4 વાગતા હોય એટલે આપણે વહેલા ધોન દોરાય છે, સમજ્યા તમે?
અરે શેઠ, હું આખો દાડો કોમ કોમ કોમ, ઘડે માણસને આરામ તો ખાવા દો.
પૈસા આલ્યા છીએ, પૈસા 5,000 મહિનાના આલ્યા છીએ, કોઈ મફત ના આવતા. કેટલા વકાલે લાવીએ છીએ પૈસા? તો મફત આવતા તમને આવી દઈએ. કોમ કર, એ 4 વાટવાની હે, બસ 4 વાટવા જાજે. હાલતા જે કોમ કરો, બોકરો બોકરો માર કરો. આ 3 વાગે 4 વાટવા જાજે.
હવે તારા માથા આવ્યું હે તે હવે બધું કરવું જ પડશે કોમ. આ કોમ કરવું ને તો મારા ઘર હીનું હેડે. કોમ તો કર્યા વગર ઘર હેડે એમ જ ના મારે.
ઘડી વાર શેઠ, ઘડી વાર જપ કરવાના દેતો. હવે શું કરવું હોય, હુરવું પડશે. આ ઢાળિયામાં કેટલો કોરો કર્યો, કેટલું સોણ ભર્યું. આજે તો બેઠો ના કે ચાર ચાર આઠવા જા. કોઈ તો કે પેલું કર, એટલે પણ પગાર આલી કોમ કરું હું. ગરીબ છીએ એમાં શેઠવાડી વધારે પેલું કરી. આ તો ઘરનું માથા આવ્યું હે એટલે કરવું પડે. પાંચ જાય જિંદગી. મજૂરી કરશે તો કોક આગળ આવશે તો શું કરીએ? ગરીબ એ હો કર. શેઠિયો હો કંટાળે, પણ હવે હુરવા દો. તાણ આખો દાડો કોમ કોમ.
આ મારા પેડાનો તો અલગ રાખ્યો છે, પણ મને કોઈ હમું પડે એમ ના. મારા 5000 પગારે માથા પડે એવું લાગે છે. એ જો, આ તો તાત હુર્યા હે પરા. એક કોમ કરી હે ને બીજા કોમમાં તાત હુરી હે પરા. ઓય, પણ તાત ઘણી વારમાં હુરવાનું ના હોય. હજી તો એક કોમ કર્યું છે, પેલું રેત ફેરી અને તાત છોણ ભરીને હુર્યા હે પરા. ઊભા થાડો, એ ચાર વાટવા જવાનું.
એ શેઠ હોય તો હુરવા દો મને.
ના ના, હુરવાના નથી. 5000 પગાર આલ્યા છે, એમ નથી મફત આલતા.
એ ભાઈ શેઠ, ઈથી હોય હુરવા આવે ઢાળિયામાં.
ના, એ નહીં હુરવાનું. હાલ હુરવા બુરવા કોઈ નહીં, હાલ સીઝન છે. હલો.
એ શેઠ, હુરવા દો કા.
આ સીઝનમાં પેલા ચાર બાર વહેલા વાઢી નાખવાની પડે, રાયડા બાયડા વઢાવા આયા છે.
ભાઈ શેઠ, હુરવા દો.
ના ના, તું કહેતા પછી નેકળવાનું કર, તને ના પુહાતું હતું.
ના ના શેઠ, ગાઢ ના.
ના. નેકળવાનું કહે.
એ શેઠ, આ મારા માથે બધું આવ્યું.
પણ થાય તો ન જોવાનું મારે.
અરે ભાઈ શેઠ, મારે બધું આખું આ ઘર ચલાવવાનું, મને ગાઢજો મત, હું કોમ
ઘર ચલાવવું હોય ને તો વ્યવસ્થિત રહેવું પડશે તને તારે. જો તને કીધું.
મને ગાઢજો મત તમે.
ના, તમે તું હેડવા કઈ હોય તો તને તું હેડજે ભાઈ.
ના, મને ગાઢજો ના.
નેકળ જાવ તો મને તારા જોતો જ ના. ના, મને તારાથી કંટાળી ગયો.